હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આજે છે ગુરુવાર અને જો અત્યારે આપણે નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જાઉં છું નીચે અને નાસ્તો કરીને પછી શોરૂમે જવાનું હે. મીસાબેન તો આજે વહેલા વહેલા ઉઠી ગયા હે. જો હા હું વહુ બે કપડાં ધોવે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મશીન રિપેરિંગમાં પડ્યું છે, નકર તો ન ધોવા પડે.
હે હું હું હું
મશીન રિપેરમાં ગયું છે એટલે એમ થાય કે ધોઈ નાખીએ.
હા હા
મમ્મી ધોતા તો હોય જ.
હા
ધોઈ તો કઈક કસરત રહે શરીર સારું.
મશીન રિપેરિંગમાં ગયો એ વાત હાચી હો.
રિપેરમાં ગયું છે.
એટલે કાંઈ મશીન બશીન હે નહીં હો.
હવે છે ને
જો ભાંડો ઉડી ગયો. અને જો મીસા આમાં ક્યાંક રખડતી હશે, આટા મારતી. એ આવી રહી, જોઈ લે. હું અટાણમાં ઉઠી ગઈ. હે એ મીસા,
એને વહેલું મોડું થઈ જાય હમણાં.
એ મીસા, હા યે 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 યે
ખાવું હાલો. તમારે આમાં બટકું લીધું છે, રોટલીનું થઈ જાય.
ના ઈ મીસા એ ગયા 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 ગયા. હા તો મિત્રો, જો અત્યારે ઘરે જમવા આવ્યા છીએ. વાગ્યા છે સવા બાર, બપોરના હવા બાર થયા છે. અને જો મીસા રમે છે ને કપિલ જો માં જમીને પડ્યો. મમ્મીએ ટિફિન ભરી લીધું હે, આગળ ટિફિન લઈને શોરૂમે. અને આ જો મીસા
હાલો આમ.
જો ગઈ કેટલી.
આમ હાલો, હાલો આમ હાલો, જય જય.
જા રસોડામાં જઈ, જા આટો મારીએ જા.
હા.
જો આમ દાદી બોલા, ન્યા ફ્રીજ ખોલ્યું નથી થતું પણ. એ મીસા
હું જોઈશ
પૂરી દે અંદર એમાં.
જો રોટલી બને છે હજી.
હાલે માલા.
કેટલી બાકી? પૂરું
પૂરું થઈ ગયું.
એક થવા આવ્યો છે, રોટલી બને છે.
પૂરું થઈ ગયું.
હાલો હાલો, કેટલો થવા આવ્યો?
કેટલો?
હા, ખોટું બોલો માં, એક ખાવા.
હા, ખોટો.
તો મશીન રિપેરિંગમાં
બતાવજે ચંદ્રેશ, ઘડિયાળ બતાવજે.
સવારે મશીન રિપેરિંગમાં
હવા બાર જ થયા, હવા બાર ને ત્રણ થઈ માથે.
ત્યાંથી બતાવે તો થોડી યાર દેખાય ઘડિયાળ.
એટલે આ છોકરી હાટુ એ આ પપ્પા બોલાવે જો, પપ્પા બોલાવે જો.
હા, દેખાય, મજાનું દેખાય, જો ચોખ્ખું દેખાય.
મશીન ગયું છે રિપેરિંગમાં.
મશીન ગયું રિપેર, મશીન વોશિંગ મશીન રિપેરિંગમાં દીધો
હા,
હે ને. બાકી
વાડીએ સ્વિમિંગ પુલ બનાવો.
મિસી તો રોટલી ખાય.
સ્વિમિંગ પુલ બનાવો.
એ આ ખાધી હતી રોટલી ખવડાવી?
હા, મેં કાંઈ નથી ખવડાવ્યું, મેં કાંઈ નથી ખવડાવ્યું.
ખવડાવી.
મશીન ગયું રિપેરિંગમાં.
હા, આવું.
જો કપિલ ને પપ્પા ને બચુ બાપા સવારના પોરમાં નીણ ભરવા ગયા તા, એટલે કપિલ થાકી ગયો હે.
હમણાં શ્રીખંડ ખવડાવો તો એ ઠાઈકા હોય હવે. હા, ઉનાળો.
હાંજે છપ્પન ભોગ હાલ.
હા, લેતા આવજો.
હો હો, હાંજે લેતા આવ. મિશન મજા આવી.
હા, ખોટે ખોટે રોટલી ફૂલાઈ ગઈ.
હા હા, એ
કેટલી છે રોટલી?
હાલ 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 હાલ, અહીંયા લાય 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 આય લાય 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 લાય.
આ તો અમે જાય તો હું
એ મોઢું તારું ડાયર વાળું હજી તે સાફ નથી કર્યું મિશા.
આઈકો તો રહે કે
હા, આમ આમ
એ આનું મોઢું તો ધોઈ નાખો.
નવડાવી છે.
નવરાવાની હે. ઓકે.
તગારામાં પાણી ભરીને એમાં રાખજો.
એનો ઓલું લઈ આવ.